Narmada લાઈવના વધુ એક વિડીયોમાં તમારું સ્વાગત છે. વિકસિત ગુજરાતની વાતો તો ઘણી બધી થાય છે, પરંતુ નર્મદા જિલ્લા જેવા આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા વિસ્તારમાં હજી વિકાસ છેવાડાના માનવી સુધી પહોંચી શક્યો હોય તેવું લાગતું નથી. અંતરિયાળ વિસ્તારમાં વસતા લોકો પીવાના પાણી જેવી સુવિધાઓ માટે પણ કિલોમીટર સુધી રઝળપાટ કરતા હોય છે, તેવા દ્રશ્યો અવારનવાર સામે આવતા હોય છે. પરંતુ આપણે વાત કરવાની છે રાજપીપળા નજીક આવેલા ભચરવાડા ગામની આંગણવાડીની, કે જ્યાં કથિત રીતે લાખો રૂપિયાના ખર્ચે રિનોવેશન તો કરાયું, પણ એ રિનોવેશનના નામે શું થયું છે એ જરા જોઈ લો. દિવાલ ઉપર શોભાના ગાંઠિયા જેવો વોટર પ્યુરિફાયર લટકે છે કે જેને ક્યારેય શરૂ જ નથી કરવામાં આવ્યો અને તેની આવરદા ખતમ થઈ ગઈ. બાળકોને પાણી પીવડાવવા માટેની જે ટાંકી છે તેમાં કાટ અને કચરો છે. શૌચાલય છે પણ તેનું બારણું નથી. શૌચાલય છે પણ તેમાં પાણી નથી આવતું. વાસણો ધોવા માટે, રાંધવાનું બનાવવા માટે બહારના બોર ઉપરથી પાણી ભરવામાં આવે છે. જ્યાંથી ભવિષ્યમાં જન્મનાર બાળક કુપોષિત ન થાય, સગર્ભા માતાને પૂરતું પોષણ મળી રહે તેના માટેની કાળજી લેવાની શરૂઆત થતી હોય અને જ્યાં પાંચ વર્ષથી ઓછી વયના બાળકોએ પાપા પગલી માંડવાની હોય છે, જો આ જગ્યાએ આ પ્રકારની લાલિયાવાડી ચલાવવામાં આવતી હોય અને આઈસીડીએસ વિભાગના અધિકારીઓ અજાણ હોય તો પછી થઈ ગયું કલ્યાણ. આ જ પ્રકારના એક સમાચાર ડેડિયાપાડા તાલુકાના સેજપુર ગામેથી સમાચાર માધ્યમોમાં સામે આવ્યા હતા કે જ્યાં એક નવા જ બનેલા આંગણવાડી કેન્દ્રમાં કોન્ટ્રાક્ટર દ્વારા શૌચાલયનો ખાળકૂવો બનાવવાનું જ ઉડાવી દીધું હતું. ત્યારે રાજપીપળા નજીક આવેલા ભચરવાડા ગામની આંગણવાડી કેન્દ્રના મકાનનું પણ બે લાખ રૂપિયા કરતાં વધુની રકમના ખર્ચે તાજેતરમાં રિનોવેશન કરવામાં આવ્યું હતું તેવી જાણકારી મળી રહી છે, પણ કોન્ટ્રાક્ટરે આ કામગીરીમાં વેઠ ઉતાર કરી હોય અને નબળી કામગીરી ગુણવત્તાની થઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આઈસીડીએસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ મામલે કોઈ પગલાં લેશે કોન્ટ્રાક્ટર સામે?